Kukarvada ગામની અંદર હું આપને બતાવવા માંગીશ કે જે રીતના તમે મારી પાછળ જોઈ શકો છો, શ્રી ગણેશ ટ્રેડિંગ કુ, આ એક પ્રકારનું પેઢી છે. પણ આ પેઢીની અંદર તમામ પ્રકારના જે કહેવાય સરકારી અનાજનો જથ્થાનું કટિંગ કરવામાં આવતું હોય છે અને સમગ્ર કૌભાંડ આચરવામાં આવતું હોય છે. પરંતુ આ જગ્યાએ આવ્યા બાદ અમને એક ખુલાસો એ થયો કે હું તમને જે બતાવવા માંગીશ કે આ જે પડીકું તમે નાનપણમાં જોયું હશે, કોઈ આંગણવાડી શાળાની અંદર જોયું હશે. હું તમને બતાવવા માંગીશ કે અહીંયા ચેતવણી પણ આપેલી છે કે ફક્ત આંગણવાડી માટે આ બનાવવામાં આવ્યું છે. એનો મિનિંગ એ છે કે જે આંગણવાડીમાં ભણતા જે વિદ્યાર્થીઓ છે, જે નાના નાના ફૂલકાઓ છે, એમના માટે આ અનાજ સરકાર દ્વારા આપવામાં આવે છે. પરંતુ આ તમે જે જોઈ શકો છો તે અનાજના લોભિયાઓ દ્વારા કમ્પાઉન્ડ કરીને નાના નાના ફૂલકાઓનું અનાજ પણ બારોબાર વેચી મારવામાં આવતું હોય છે. ન્યૂઝ ઇનસાઇડની ટીમ દ્વારા જ્યારે સમગ્ર વાતનો ખુલાસો કરવામાં આવ્યો ત્યારે સમગ્ર હકીકત નાયબ મામલતદારને બોલાવીને જાણ કરવામાં આવી હતી. હાલ હું આપને બતાવવા માંગીશ કે નાયબ મામલતદારની જે ટીમ છે તે પોતાની કામગીરી કરી રહી છે. અંદાજે 100થી 150 જેટલા જે કટ્ટાઓ છે તેને સીઝ કરવામાં આવશે અને સમગ્ર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે ગરીબોનું અનાજ છે તેમજ નાના ફૂલકાઓનું માટે સરકાર દ્વારા આપવામાં આવતું અનાજ છે તે અનાજનો બારોબાર કોઈપણ પ્રકારનો વેપાર કરવો તે કાનૂની કહેવાય કે ગુનો બનાવે છે. એને એ ગુનાહિત જે આ કાર્ય કરે છે તેને વિરુદ્ધમાં અત્યારે હાલ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હું તમને એક ફરીથી આ ચેતવણી આપવામાં માગું છું કે જે સરકારી અનાજ છે તેનું બારોબાર કોઈ પણ જગ્યાએ આવી રીતના વેપલો કરવામાં આવતો હોય તો અમને કમેન્ટ કરીને તેમજ અમારો સંપર્ક કરીને તમે જણાવી શકો છો. અમારી ટીમ ત્યાં ગાડી આવીને આવી રીતના પર્દાફાશ કરશે. Nidhi Dave, news inside.